કોન્ટ્રાક્ટરના પાપે પ્રજાના ભાગે આવી રહ્યા છે ભુવા.
આ વર્ષના ચોમાસાની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં સૌથી વધુ વરસાદ કચ્છ જિલ્લામાં થયો છે અને તેના કારણે કચ્છ જિલ્લાના ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ કચ્છના નાગરિકોની વાત કરીએ તો તેઓને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે કચ્છના રોડ રસ્તા ખૂબ જ ખરાબ હાલતમાં થઈ ગયા છે. વડોમથક ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં ઘણી એવી જગ્યા છે કે જ્યાં રસ્તા બેસી ગયા છે તો ક્યાંક ભૂવા પડી ગયા છે. તેના કારણે નાગરિકોને ત્યાંથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કંઈ પણ ક્ષણનું નક્કી નહીં, તમે તે ક્ષણે તે રસ્તા પરથી પસાર થાવ છો અને તે રસ્તો બેસી જશે તો આપનું વાહન તરત જ તે ભૂવામાં ઉતરી જશે, તેવી સ્થિતિ હાલ ભુજની સર્જાઈ છે. આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના ખેંગાર પાર્ક પાસે આવેલ રસ્તાની મુલાકાત લેવામાં આવી હતી અને આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે આ રસ્તો કેટલી હદે બેસી ગયો છે. આ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર દ્વારા ભારી માત્રામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને તેના કારણે નાગરિકોના ભાગે ભૂવા આવી રહ્યા છે. લાગતા વળગતા પ્રશાસન દ્વારા આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તે જાગૃત લોકો માંગ કરી રહ્યા છે.
શું નામ આપનું અને કયો વિસ્તાર છે?
મારું નામ ઝાલા દિગ્વિજયસિંહ. હું વોર્ડ નંબર 7માં ગૌરવપથ વિસ્તારમાં રહું છું.
બાપુ, આ તમારા વિસ્તારમાં ત્રણ ચાર જગ્યાએ ભૂવા પડી ગયા છે, તો શું કહેશો એ બાબતે?
આ ગટર બેસવાના કારણે ભૂવા પડે. જ્યારે પણ ગટર બેસી જાય ત્યારે અવારનવાર ખાડા ખોદી અંદર પૂર પૂરતા નથી ને માટી એમને એમ નાખી અને ચાલ્યા જાય છે. જે પણ કોન્ટ્રાક્ટર હોય કે તંત્ર હોય, એના કારણે આ ભૂવા પડવાની મારા ખ્યાલ પ્રમાણે ભીતિ છે.
શું લાગે તમને કે આ જેટલા પણ આ રોડ રસ્તા પર બનેલા છે, ગટરનું કામ હોય કે રોડનું કામ હોય, 6 મહિના વધારે ટકતું નથી?
એ તો આપ જોઈ જ શકો છો, આટલા જ વિસ્તારમાં તમને ત્રણ ભૂવા નજરે પડશે. એક અહીંયા હું ઊભો છું એની પાછળ છે, એક શરદબાગ આગળ છે અને એક ખેંગાર પાર્ક આગળ છે. આટલા જ વિસ્તારમાં જો ત્રણ ભૂવા પડતા હોય તો આપને એ તો ખ્યાલ આવી જ જવો જોઈએ કે આ તંત્ર કેવું કામ કરી રહ્યું છે.
તો આવા કેટલા ભૂવા પડી ગયા છે, નગરપાલિકાનું પેટનું પાણી ચાલતું નથી, કારણ કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો પૈસા લઈને ચાલ્યા ગયા, મજા કરે છે અને પબ્લિકના ભાગમાં ભૂવા આવેલા છે. અત્યારની બોડી જે છે, અત્યારે હાલમાં જે બોડી આવેલી છે એના ભાગમાં આવા ભૂવા, તૂટેલા રોડ, જે ભ્રષ્ટાચાર કરીને ચાલ્યા ગયેલા કોન્ટ્રાક્ટરો નો દોષનો ટોપલો અત્યારની બોડી ઉપર આવે છે એવું લાગી રહ્યું છે લોકોને. ખાસ કરીને આ જેટલા પણ 12 મહિના 2 વર્ષ પહેલા જે રસ્તા બનેલા છે, કામ થયેલા છે, એ કોન્ટ્રાક્ટર નોટિસ આપવી જોઈએ, કારણ કે એમની બેદરકારીના કારણે પબ્લિકને હાલાકી ભોગવવી પડે છે. જેટલી પણ ગટર યોજના જે ફેલ ગઈ છે, કોન્ટ્રાક્ટરો બિલ બનાવે છે અને ચાલ્યા જાય છે અને પબ્લિકને પરેશાની થાય છે. આ એક જગ્યાએ નથી, આવી અસંખ્ય જગ્યાએ રોડ બેસી ગયા છે, પણ નગરપાલિકાના ચીફ ઓફિસરનું પેટનું પાણી ચાલતું નથી. માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરે છે. જો ચીફ ઓફિસર પાસે રજૂઆત કરવા જાય છે તો ફરજમાં રૂકાવટની ફરિયાદો કરે છે, અરજી કરે છે તો ક્યાં જવું? ભુજના ધારાસભ્ય મળતા નથી, એમને ફોન કરીને ફોન ઉપડતા નથી, આવું લોકોનું કેવું છે. તો માત્ર ને માત્ર ચૂંટણી આવે ત્યારે જ લોકોને યાદ કરવા, બાકી ભુજની પ્રજાના ભાગમાં આવા ભૂવા, ખાડા, તૂટેલા રોડ આ જ છે, આવું લોકો કહી રહ્યા છે.